નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારી youtube channel class sir. મિત્રો, આજે આપણે વિડીયોની અંદર ધોરણ 7 વિષય ગણિતમાં ચેપ્ટર નંબર 1 પૂર્ણાંક સંખ્યાઓ વિશે અભ્યાસ કરીશું. તમારી નવી આવેલ swa adhyayan pothi ખોલો અને ચલો શરૂ કરીએ. ચેપ્ટર નંબર 1 પૂર્ણાંક સંખ્યાઓ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, -11 ગુણ્યા 7 એ કોના બરાબર નથી? તો કે વિકલ્પ સી, -11 ગુણ્યા -7 એના બરાબર નથી. બીજું, નીચેનામાંથી કઈ એની વિરોધી સંખ્યા નથી? તો કે માઇનસ, વિકલ્પ નંબર એ, માઇનસ એ કૌંસમાં માઇનસ એ. બાકીની બધી જોઈ લો, વિરોધી સંખ્યા જ છે. એની -1 વડે ગુણાકાર કરો તો માઇનસ એ આવશે. અહીંયા માઇનસ એ, -1 વડે ભાગાકાર કરો તો માઇનસ એ. આ ત્રણેય સંખ્યાઓ કેવી છે? વિરોધી. ત્રીજું, પૂર્ણાંક સંખ્યા એ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ છે? તો કે બી, એ. ચોથું, -25 ગુણ્યા કૌંસમાં 6 વત્તા 4 એ કોના બરાબર નથી? વિકલ્પ સી, -25 ગુણ્યા 6 ગુણ્યા 4 એના બરાબર નથી. પાંચમું, -16 માઇનસ 4 એ કોના બરાબર નથી? વિકલ્પ નંબર એ, -4 ભાગ્યા 16 બરાબર નથી. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? તો કે -12 ભાગ્યા 5 એ પૂર્ણાંક સંખ્યા નથી. સાતમું, નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનનો સૌથી વધુ વધારો સૂચવે છે? તો કે વિકલ્પ નંબર બી, -10 અંશથી +10 અંશ. આઠમું, શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયું વ્યાખ્યાયિત નથી? વિકલ્પ નંબર એ, એ ભાગ્યા 0. કોઈપણ સંખ્યાને 0 વડે ક્યારેય ભાંગી ન શકાય. કેમ? તો કે એનો જવાબ ન મળે. આપણે જવાબ ન મળે ત્યારે આપણે એના અનંત ઉકેલ દર્શાવવો પડે. નવમું, સંખ્યા રેખા પર -3 ગુણ્યા 3ની કિંમત નીચેનામાંથી કઈ સંખ્યાની જમણી બાજુએ આવશે? તો કે -10ની જમણી બાજુ આવે, વિકલ્પ નંબર એ. દસમું, 5 ભાગ્યા -1ની કિંમત કોની વચ્ચે આવશે નહીં? 0 અને 10ની વચ્ચે ન આવે. પ્રશ્ન નંબર બીજો, નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરો. 11 ખાલી જગ્યા ભાગ્યા -10 બરાબર 0. તો 0 ભાગ્યા -10 એટલે 0. બારમો, -8 પ્લસ -3 પ્લસ 8 બરાબર -8 પ્લસ મોટા કૌંસમાં -3 વત્તા 8. તો આ રીતનો કોઈ પણ દાખલો પૂછાય, પ્રશ્ન પૂછાય તો તમારે બંને બાજુના કૌંસ જોવાના અને પછી છેલ્લી ખાલી જગ્યામાં અથવા તો છેલ્લે તમને એનો જવાબ આપેલો છે. 13, 11 ગુણ્યા -5 બરાબર -11 ગુણ્યા 5 બરાબર -55.
14મો, -9 ગુણ્યા 20 બરાબર 9 દુ 18, 180. કેવા આવશે? ઋણ પૂર્ણાંક. 15મો, -23 ગુણ્યા 42 બરાબર -42 ગુણ્યા 23. 16મો, ખાલી જગ્યા એ પૂર્ણાંક સંખ્યાઓ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા છે 1. 17મો, 3 ગુણ્યા -1 ગુણ્યા -15 બરાબર 45, માઇનસ માઇનસ પ્લસ. 18મો, મોટા કૌંસમાં 12 ગુણ્યા -7 ગુણ્યા 5 બરાબર 12 ગુણ્યા -7 ગુણ્યા 5. 19મો, ખાલી જગ્યા ગુણ્યા -1, તો કે -47 ગુણ્યા -1 બરાબર 47. પ્રશ્ન નંબર 3, નીચેના દાખલા ગણો. 20મો, પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ બનાવો કે જેનો ગુણાકાર -12 થાય અને વચ્ચે 7 પૂર્ણાંક આવે. જો 7 7 પૂર્ણાંક આવે ને એવી બે આપણે જોડ બનાવી છે, એક આ અથવા આ અથવા આ, તમારે કોઈ પણ એક લખવાની છે, બરાબર. 21મો, પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ લખો કે જેમાં ગુણાકાર -36 આવે ને તફાવત 15 થાય. ભાઈ જો આ ગુણાકાર -36 છે, અહીંયા તફાવત 15 છે, અહીંયા પણ 36 છે, અહીંયા પણ 15 છે. તમારા બે, મેં બે અથવામાં આપેલું છે, તો બે જોડ બતાવીશ, તમે કોઈ પણ એક લખી શકો. 22મો પ્રશ્ન, મહિનાની શરૂઆતમાં તમારા બચત ખાતામાં 500 રૂપિયા જમા છે. એક મહિના દરમિયાન તમારા ખાતામાં થયેલ લેવડ દેવડ નીચે કોષ્ટકમાં દર્શાવેલ છે. આ લેવડ દેવડના અંતે તમારા ખાતામાં કેટલી રકમ હશે તે શોધો. ચેક નંબર આપેલા છે, તારીખ આપેલી છે, લેવડ દેવડની વિગત આપેલી છે, ચૂકવણું આપેલું છે, જમા આપેલા છે. તમારે ખાતામાં 500 રૂપિયા હતા અને તમે 120 રૂપિયા ચૂકવ્યા એટલે -120 થાય એટલે 380 વધશે. 380 વધ્યા ત્યારે તમે 200 રૂપિયા જમા કર્યા તો કેટલા થયા? 580 રૂપિયા થશે. 200 વધી જાય એટલે 580. 580 હતા ત્યારે તમે 240 રૂપિયા ક્યાંક ઓનલાઈન ચૂકવણી કરી તો વધ્યા કેટલા? 340. 340 વધ્યા હતા ત્યારે પાછા તમે 150 રૂપિયા નાખ્યા તો ટોટલ તમારા એકાઉન્ટમાં 490 રૂપિયા વધશે. કેટલા રૂપિયા વધશે? 490 રૂપિયા. 23. ભૂલ શોધો. રીટાએ -4 વત્તા ડીમાં ડી બરાબર -6 મૂકીને સાદુરૂપ આપ્યું તો તેને 2 જવાબ મળ્યો. અહીં રીટાએ કઈ ભૂલ કરી હોઈ શકે? તો કે ડી બરાબર -6 મૂકતા તો ડી બરાબર 6 મૂકતા, -4 વત્તા પ્લસ -6 બરાબર -10 થાય, તો -4 વત્તા 6 બરાબર 2 થાય. અહીંયા રીટાએ -6ને બદલે +6 લેવાની ભૂલ કરી છે. 24મો, વિભાજનના ગુણધર્મને ઉપયોગ કરી સાદુરૂપ આપો. -85 ગુણ્યા 43 વત્તા 43 ગુણ્યા -15 માઇનસ, અહીંયા બંને બાજુ ગુણાકારની નિશાની છે. તમે આ રીતે કૌંસ બતાવી શકો, આ રીતે કૌંસ બતાવી શકો, તો બંનેમાં તમને 43 દેખાશે છે. તો આપણે બંનેમાંથી 43 બહાર લઈ લઈએ અને અંદર -85 અને 15નો સરવાળો કરો એટલે -100 આવશે. અને કોઈ પણ સંખ્યા 100 વડે ગુણો એટલે સંખ્યા આગળ મૂકીને તમારે સીધા બે મીંડા ચડાવી દેવાના એટલે -4300.
પ્રશ્ન નંબર 25, જોડકા જોડો. ચાલો જોડી નાખીએ. એ 1 ગુણ્યા 1, તો જવાબ શું આવશે? એ જ આવે. બી 1 એ શું છે? તો કે ગુણાકારની તટસ્થ સંખ્યા. સી માઇનસ એ ભાગ્યા માઇનસ બી એ શું છે? તો કે એ ભાગ્યા બી પણ લખાય. એ ગુણ્યા માઇનસ 1 તો માઇનસ એ લખાય. એ ગુણ્યા 0 0 લખાય. માઇનસ એ ભાગ્યા બી તો કે એ ભાગ્યા માઇનસ બી પણ લખાય. 0 તો સરવાળા માટેની તટસ્થ સંખ્યા. એ ભાગ્યા માઇનસ એ તો કે માઇનસ 1 જવાબ આવે. માઇનસ એ શું છે? તો કે એની વિરોધી સંખ્યા. થોડો ગૂંચવડો થાય એવું છે, તમે સામ સામે જવાબો લખવાનો પ્રયત્ન કરજો. આનો જે જવાબ છે તમારે એની સામે જ બતાવવાનો. કયો જવાબ છે? તો કે એ ગુણ્યા એ એટલે આ હશે. આ જે છઠ્ઠા નંબરનો જવાબ છે ને એ તમારે ઉચકીને અહીંયા લખવાનો છે. તો થોડું જોડકામાં તમે ધ્યાન રાખજો. 26મો, નીચે આપેલ કોષ્ટકમાં સમુદ્રની સપાટીએ જુદા જુદા વાયુઓના ઠારણ બિંદુઓ આપેલા છે. સૂત્રનો ઉપયોગ કરી 0 ફેરનહીટને અંશ સેલ્સિયસમાં 2 દશાંશ સ્થળ સુધી ફેરવો અને કોષ્ટક પૂર્ણ કરો. સી બરાબર 5/9 અંશ ફેરનહીટ -32 છે. કોષ્ટકમાં આ રીતે તમારે જે ગણતરી કરવાની છે એ તમને પૂર્ણ રૂપમાં મેં ગણતરી બતાવેલી છે. આ સૂત્રમાં તમારે હાઇડ્રોજન માટે કેટલો જવાબ લેવાનો? 467 માઇનસ આપેલો છે. એનું સાદું રૂપ આપો એટલે 559.44. પણ કેવું આવશે? ઋણ પૂર્ણાંકમાં જવાબ આવશે. ક્રિપ્ટોન માટેનું સાદું રૂપ છે, કેટલું છે? તો કે -157.22 છે. ઓક્સિજન માટેનું કેટલું છે? તો કે -225 ગુણ્યા -225.55 છે. એ જ રીતે હિલિયમ માટે પણ છે, એમાં પણ ઋણ પૂર્ણાંક જ આવશે, -275. એવી જ રીતે આર્ગન માટે છે તો કે -192.22. આપણે આ સંપૂર્ણ ગણતરી વ્યવસ્થિત નોટમાં લખીને તમારે કોષ્ટકમાં હાઇડ્રોજન સમુદ્ર સપાટીએ ઠારણ બિંદુ, સમુદ્ર સપાટીએ ઠારણ બિંદુ એટલે કે ફેરનહીટ -435 છે. સમુદ્ર સપાટીએ ઠારણ બિંદુ અંશ સેલ્સિયસ એટલે કે -259.44 છે. ક્રિપ્ટોન, ઓક્સિજન, હિલિયમ અને આર્ગોન તમે વ્યવસ્થિત રીતે દાખલા ગણીને આ કોષ્ટકને પૂર્ણ કરશો. 27મું, ખરા ખોટાની 50 પ્રશ્નોની કસોટીમાં વિદ્યાર્થીઓએ દરેક સાચા જવાબ માટે 2 ગુણ અને દરેક ખોટા જવાબ માટે -2 ગુણ, પ્રયત્ન ન કરેલ જવાબ માટે 0 ગુણ આપવામાં આવેલ છે. આ કસોટીમાં યશને 94 ગુણ મેળવેલ છે, તો યશના સાચા જવાબ અને ખોટા જવાબની શક્યતાઓ જણાવો. યશ 94 ગુણ મેળવે છે, તેથી તેમાં ઓછામાં ઓછા સાચા 94 ભાગ્યા 2 એટલે 47. અહીંયા બે શક્યતાઓ થશે. એક, સાચા જવાબો 47 થાય તો પ્રયત્ન જ ન કર્યો હોય તેવા 3 પ્રશ્નો થાય. જો સાચા જવાબ 48 હોય તો પ્રયત્ન પ્રયત્ન કર્યો હોય તેવા એક અને ખોટો હોય એવો, પ્રયત્ન જ ન કર્યો હોય એવો એક અને ખોટો હોય એવો એક જવાબ થાય. 28. જો સ્ટાર ક્રિયા હું સર અરે હા તો પાડી. હા. 28. જો સ્ટાર ક્રિયા હોય અને પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ ગુણ્યા બી એ સ્ટાર બી બરાબર એ ગુણ્યા બી વત્તા કૌંસમાં એ ગુણ્યા એ વત્તા બી ગુણ્યા બી હોય તો -3 સ્ટાર -5. તેનો એ રીતે તમારે આ જે આપ્યું છે ને તમને ઉદાહરણ તરીકે, જો એ સ્ટાર બી લ્યો તો તમારે આ રીતે એનો ગુણાકાર બતાવવાનો છે. તો આપણે એ સૂત્રનો ઉપયોગ કરીને દાખલો ગણીએ તો એનો જવાબ આવે 49. બીજો -6 સ્ટાર 2, તો એમાં પણ 28 જવાબ આવશે. તો બંને સારા અક્ષરે તમે નોંધ કરી લેજો. ચલો 29મો. એક બહુમાળી મકાનમાં ભોંયતળિયાથી ઉપર 25 માળ છે. દરેક માળની ઊંચાઈ 5 મીટર છે. ભોંયતળિયાથી નીચે 3 માળ છે. તે દરેક માળની ઊંચાઈ 5 મીટર છે. આ બહુમાળી મકાનની લિફ્ટ 1 મીટર પ્રતિ સેકન્ડના દરથી આગળ વધે છે. એક વ્યક્તિ ભોંયતળિયાથી 50 મીટરના સ્થાનથી લિફ્ટમાં નીચે ઉતરે છે. ભોંયતળિયાથી નીચેના બીજા માળ સુધી પહોંચતા કેટલો સમય લાગશે? તો લિફ્ટની ભોંયતળિયાથી ઊંચાઈ 50 મીટર, લિફ્ટને ભોંયતળિયાથી નીચે જવાનું અંતર 2 ગુણ્યા 5 મીટર, તો કુલ અંતર 50 વત્તા 10 એટલે 60 મીટર. 1 મીટર અંતર કાપતા લાગતો સમય 1 સેકન્ડ, 60 મીટર અંતર કાપતા લાગતો સમય 60 ગુણ્યા 1 ભાગ્યા 1 એટલે 60 સેકન્ડ, એટલે 1 મિનિટ લાગશે. 30મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો કે વિકલ્પ બી -4 કરતાં -2 મોટા છે. 31, નીચેનામાંથી કયો ગુણધર્મ પૂર્ણાંક સંખ્યાઓ માટે સાચો નથી? તો કે વિકલ્પ ડી 3 માઇનસ કૌંસમાં 5 માઇનસ 2 બરાબર 3 માઇનસ 5 માઇનસ 3 માઇનસ 2, એ વિકલ્પ સાચો નથી. 32, એક પેન વેચતા 3 રૂપિયા નફો થાય છે અને પેન્સિલ વેચતા 1 નફો થાય છે. જો કુલ નફો 50 રૂપિયા થયો હોય અને પેન્સિલ 5 વેચી હોય તો પેન્સિલ કેટલી વેચી હશે? એક પેન્સિલનો નફો બરાબર 1 રૂપિયા, 5 પેન્સિલનો નફો બરાબર 5 રૂપિયા, બાકીનો નફો 50 માઇનસ 5 એટલે 45 રૂપિયા. વેચાયેલ પેનની સંખ્યા 45 ભાગ્યા 3, 15 તરી 45 એટલે 15. કેટલી પેન વેચી? જો 5 પેન્સિલ વેચી હોય તો 15 પેન વેચવી પડે. 33, 4 ગુણ્યા કૌંસમાં માઇનસ 5 બરાબર માઇનસ 20, 4 પંચા 20 માઇનસ 20. હવે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન છે. બાળકો, આ તમારે જાતે લખવાનું હોય, તમને કેટલું આવડે છે એ ચકાસવા માટેનું આ મૂલ્યાંકન છે. તો પહેલાં નોટમાં તમે તમારી જાતે અથવા એક પિન પેજ કાઢીને તમારી જાતે લખીને તમે ચેક કરી લો કેટલા પ્રશ્નો સાચા પડે છે.
અને જો તમારે એવું ન કરવું હોય તો એક વખત વિડીયો જોઈ લો, પછી ચેક કરજો. ચાલો, પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો, -35 ગુણ્યા 107 અને નીચેનામાંથી કોની બરાબર નથી? તો કે સી, -35 ગુણ્યા 7 વત્તા 100. બીજું, નીચેનામાંથી કયું બીજાથી જુદું પડે છે? વિકલ્પ સી, -5 ગુણ્યા -1. ત્રીજું, નીચેનામાંથી કયું બાકીનાથી જુદું પડે છે? વિકલ્પ ડી, -32 ભાગ્યા 9. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યાઓ પૂરો. ચોથું, 12 ગુણ્યા -5 બરાબર માઇનસ કૌંસમાં -12 ગુણ્યા 5 બરાબર -60. પાંચમું, -225 ભાગ્યા 5 બરાબર -45. અહીં નિશાની 12 આપેલી છે એટલે આ નિશાની કરવાની કંઈ જરૂર નથી. 12 પ્લસ 12 જ લખવાના છે. પ્લસ 12 ગુણ્યા 5 એટલે -60. ઓકે. ત્રીજું, માંગ્યા મુજબ ઉત્તર આપો. એમાં છઠ્ઠો ક્રમ આવ્યો. -100 ભાગ્યા -10 બરાબરનું સાદુરૂપ આપો. 0 0 ગયા, માઇનસ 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 1 એટલે જવાબ 10. સાતમું, સાદુરૂપ આપો. 3 ગુણ્યા -1 ગુણ્યા -15 બરાબર 3 ગુણ્યા -1 ગુણ્યા -15 બરાબર -3 ગુણ્યા -15 બરાબર પ્લસ 45. ઓકે, thank you બાળકો.